સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાએ આખા ગુજરાતને હચમચાવી દીધું છે. ત્યારે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યાનો બનાવ હજુ શાંત નથી પડ્યો ત્યાં તો બીજી સ્કૂલોમાં પણ આવી જ ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આવી ઘટનાઓ સામે આવતા એવું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનો ડર જ નથી રહ્યો, ના પેરેન્ટ્સનો કે ના શિક્ષકોનો. ત્યારે Bhavnagarની કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ છરી લઈને શાળાએ પહોંચતા ચકચાર મચી ગઈ છે. ત્યારે બંને વિદ્યાર્થીઓએ મળીને એક વિદ્યાર્થીને સામાન્ય બાબતે છરી બતાવીને ધમકાવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. bhavnagar શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલા Fatima convent English medium school ખાતે બપોરના સમયે બે વિદ્યાર્થીઓએ તેના સહપાઠી વિદ્યાર્થીને પાર્કિંગમાં લઈ જઈને છરી બતાવીને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે. ત્યારે પીડિત વિદ્યાર્થીની આ ઘટના અંગે શાળાના પ્રિન્સિપલ દ્વારા તેના પિતાને જાણ કરીને પિતાએ તરત જ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે શાળાના આચાર્ય વિની જોશ અને અન્ય શિક્ષકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારે શાળાના પ્રશાસનની પીડિત વિદ્યાર્થીના પરિવારને સંપૂર્ણ સહયોગનું આશ્વાસન પણ આપ્યું છે. ત્યારે સદનસીબે આ બનાવમાં છરીથી કોઈ પણ હુમલો ન કરાતા અમદાવાદ જેવી ઘટના થતા અટકી હતી. ત્યારે આ અંગે પોલીસ ફરિયાદ કરતા ડીવાયએસપી આર આર સિંધાલના નેતૃત્વમાં પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. જે વિદ્યાર્થીઓ પર આરોપ છે તેઓની પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. ત્યારે શું કહી રહ્યા છે આ અંગે પોલીસ ડીવાયએસપી, આપણે પહેલા તેમને સાંભળીએ.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમાં આજે રિસેસના સમયે આશરે 10 વાગ્યે ધોરણ 9ના માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, જેનું મનદુખ રાખી આજે સવારે 10 વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને અત્રે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
સાહેબ, આમાં કઈ બે વિદ્યાર્થીઓ વચ્ચે કઈ પેલા અગાઉ માથાકૂટ થઈ હતી?
માથાકૂટ એટલે કે જ્યારે એકબીજાની મસ્તી કરતા હતા, રિસેસના ટાઈમે એકબીજાની મસ્તી કરતા હતા, તેનું મનદુખ રાખી અને જે છે આ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લઈ અને બતાવવામાં આવેલાની હકીકત આજે પોલીસને જાહેર કરેલી છે. જેના કામે પોલીસ દ્વારા જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે તેને બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે.
સાહેબ, આ બાળક છે તે આ તીક્ષ્ણ હથિયાર ક્યાંથી લાવ્યો છે તેવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
એ હજી તપાસમાં ફરિયાદ દાખલ થયા પછી આ જે છરી જે છે એ ક્યાંથી લાવી, કોણે આપી, એ જે તપાસના મુદ્દા છે તેની ગંભીરતાથી ધ્યાને રાખી અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
કેટલા વિદ્યાર્થીઓ સામે ગુનો દાખલ કર્યો?
સાહેબ, આમાં
બંને જે સગીર વયના દીકરા જે છે વિદ્યાર્થીઓ, એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવનાર છે.
આરોપી છે કયા વિસ્તારમાં રહે છે?
આરોપી અહીંયા bhavnagarના જ છે અને તે આ વિસ્તારમાં, નજીકના વિસ્તારમાં જ રહે છે.
અચ્છા સાહેબ, ખાસ કરીને તાજેતરમાં જ અમદાવાદમાં જે બનાવ બન્યો ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા પણ એક એસઓપી બહાર પાડવામાં આવી હતી કે વિદ્યાર્થીઓના બેગ ચેક કરવા જોઈએ. આમાં સ્કૂલની કોઈ બેદરકારી સામે દેખાઈ રહી છે કે કેમ સાહેબ?
એકચ્યુઅલી આ અચાનક જ બનેલો બનાવ છે, જેમાં રિસેસના ટાઈમે તમામ વિદ્યાર્થીઓ જે છે અને એ ફ્રી હોય છે અને એ ટાઈમે જે છે અચાનક જ આ વિદ્યાર્થીઓ આવ્યા છે છરી લઈ અને આ રીતનું બતાવેલી છે, એ રીતનું બનાવ બનેલ છે.
સાહેબ, બાળકનું શું કેવું છે? ધમકી આપતા હતા, કયા પ્રકારની તેને ધમકી આપવામાં આવતી હતી ભોગ બનનારને?
બતાવે ભોગ બનનાર જે છે તેને છરી કાઢી, એમાં બે વિદ્યાર્થીઓ છે, એક વિદ્યાર્થી છરી લાવ્યો અને બીજા વિદ્યાર્થીને આ છરી આપેલી છે અને બીજા વિદ્યાર્થીને જે છરી આપેલી છે એણે છરી બતાવેલી છે. બાકી કોઈ કન્વર્સેશન કે કોઈ ધમકી કે એ ટાઈપનું અત્યારે સરફેસ પર આવેલું નથી.
સ્થાનિક ધારાસભ્ય સાહેબ ડીઓ કચેરીને એક પત્ર લખીને સૂચના આપેલી છે કે દરેક વિદ્યાર્થીને બેગ ચેક કરવા. તો સ્કૂલ તરફથી કેમ બેગ ચેક કરવા નથી આવતા? આપના તરફથી કોઈ કાર્યવાહી આવશે શિક્ષણ વિભાગ?
એ બિલકુલ, એ બાબતે આજે માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તમામ વાલીની આજે મિટિંગ લેવામાં આવનાર છે તથા સ્કૂલના ઓર્ગેનાઇઝેશનની બી વિઝિટ કરવામાં આવનાર છે અને નજીકના ભવિષ્યમાં જે સ્કૂલ જે છે તેના જે સંચાલકો અને તેને બી આ બાબતે સૂચના આપવામાં આવનાર છે.
સાહેબ, 2 દિવસ પહેલા સરદારનગર વિસ્તારમાં પણ એક સ્કૂલ આવેલી છે, ત્યાં પણ આવો કોઈ બનાવ બન્યો છે, તેવી કોઈ વિગત પોલીસના ધ્યાને આવી છે?
નહીં, પોલીસના ધ્યાને એ વિગત આવેલી.
તો આપે સાંભળ્યા ડીવાયએસપી આર આર સિંધાલને, જેમણે આખી ઘટનાની વાત કરી છે અને આરોપીના માતા પિતા વિરુદ્ધ પણ ગુનો નોંધીને આગળ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે શહેરના બજરંગ દળના પ્રમુખ જય ટાકોલિયાએ પણ સમાજ માટે આ ઘટનાને ચિંતાજનક ગણાવી છે. તેમજ તેમણે વધુમાં શું કહ્યું, પહેલા આપણે તેમને પણ સાંભળીએ.
જય ટાકોલિયા, બજરંગ દળ શહેર પ્રમુખ, bhavnagar. થોડા દિવસો હા, ફાતિમા કોન્વેન્ટ કરીને સ્કૂલ છે, એ શાળામાં નવમા ધોરણના એક વિદ્યાર્થીની પાછળ બે વિધર્મી વિદ્યાર્થી દ્વારા છરી લઈને હુમલો કરવા માટે દોડ્યા હતા અને ત્યારબાદ જ્યારે આ વાતની જાણ થઈ એટલે બી ડિવિઝન અહીંયા આવેલા છીએ.
શું આવ્યા છો આપ બી ડિવિઝન?
થોડા દિવસો પૂર્વે જ નયનભાઈની જે અમદાવાદમાં હત્યાની ઘટના બની, ત્યાર પછી પણ જો આવી ઘટનાઓ બનતી હોય તો સરકાર અને તંત્ર શું આવી અનેક ઘટનાઓ બને તેની રાહ જોઈ રહ્યા છે? શિક્ષણ વિભાગ દ્વારા પણ દરેક શાળાઓમાં આવી બાબત ન બને એની તકેદારી રાખવા માટે કંઈક ને કંઈક પ્રયત્ન કરવો જોઈએ, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય.
તો તમે સાંભળ્યા જય ટાકોલિયાને, જેમણે ચિંતા વ્યક્ત કરી છે અને સરકાર તેમજ કાયદા વ્યવસ્થા પર સવાલો પણ ઉઠાવ્યા છે. ત્યારે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ રાજ્યભરની શાળાઓમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. તેમ છતાં પણ આવી ઘટના બનતા શિક્ષણ વિભાગ અને પોલીસ તંત્ર ચિંતિત થયું છે. ત્યારે શાળાઓમાં વધતી રહેલી આ હિંસક પ્રવૃત્તિઓ રોકવા માટે શાળા પ્રશાસન, પોલીસ અને વાલીઓના સંયુક્ત પ્રયાસોની જરૂર છે. ત્યારે આપની આવી ઘટનાઓ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.